પહેલા તો નવા વર્ષના બધાને રામ રામ, જય જવાન જય કિસાન. સાથે જણાવવાનું કે ટંકારા તાલુકાના મિતાણા ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે મારું નામ મયુર ધનજીભાઈ દેવડા છે અને અમે સરપંચ પ્રતિનિધિ તરીકે ટંકારા તાલુકા પંચાયતે સરપંચોને બધાને બોલાવી, જેટલા સરપંચો હાજર હતા તે બધાય અને એસોસિએશનના પ્રમુખશ્રીને પણ જાણ કરી, પોતાની ગેરહાજરી હતી આઉટ ઓફ કન્ટ્રી હોવાથી. તો બધાય સરપંચોએ અત્યારે એવી પોતપોતાના ગામડાઓના ડેટા મેળવેલા છે. તો વધુ પડતું વ્યાપક નુકસાન ખેડૂતોને થયેલું છે કમોસમી વરસાદના કારણે. તો અમારે એક સરકારી પેકેજ એવું જાહેર કરે સર્વે કર્યા વિનાનું કે ટંકારા તાલુકાના ખેડૂતોને ઓનલાઈન કે ઓફલાઈન સર્વે કર્યા વગર વધુ પડતું પેકેજ જાહેર કરે અને ધિરાણ માફીનો અમારો એક મુદ્દો છે તેને સરકારશ્રી સ્વીકારે, નકર આવનારા સમયમાં અમે ખેડૂતોનું પેકેજ બહુ મોડું જાહેર થાય તો તે અત્યારે પોસાય એવું નથી. અને અમારે આવતીકાલ એટલે કે પરમ દિવસે સોમવારે જો ખેડૂતોને આવેદનપત્ર મામલતદારશ્રીને આપવાનું છે, એમાં પ્રતિનિધિ તરીકે ટંકારા 66 પડધરી વિધાનસભાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાને જાણ કરેલ છે, પણ અત્યારે ફોન ઉપડેલ નથી, તો અમે ફોન પણ કરીશું. અને 10 લોકસભા મત વિસ્તારના સંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને પણ ફોન કરેલ છે, પણ ઉપડેલ નથી, તો તેઓ બંને સાહેબશ્રીને ફોન કરશું, ટંકારાના સંગઠનશ્રીને ફોન કરી અને બધા અધિકારીઓને જણાવશું કે ખેડૂતોને યોગ્ય વળતર મળે અને ધિરાણ માફી કરાવે એવું અમારી ભલામણ છે. તો બધાયને ખેડૂતોએ સોમવારે અમારે આવેદનપત્ર મામલતદાર કચેરી આપવાનું હોય તો બંને પ્રતિનિધિ હાજર રહે એવી અમારી માંગણી છે અને જિલ્લા પંચાયતના સદસ્યો પણ હાજર રહે એવી પણ અમારી માંગણીઓ છે. પછી પક્ષ ગમે તે હોય પણ બધાય ખેડૂતોને સાથે રહે એવી અમારી માગણી અને લાગણી છે સરપંચ એસોસિએશનના. તો બધાએ હાજર રહેવા નમ્ર વિનંતી અને ખેડૂતો જે પણ નવરા હોય તે મામલતદાર કચેરી ટંકારા ખાતે હાજરી આપવા વિનંતી, સોમવારે 10:30થી 10:45 વાગે.